ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે જો આપણે અહીં નિશાન કરી નાખ્યું છે પથ્થર મેકીને. આ નારિયેલના પગેથી પાંચ પાંચ ઘા દેવામાં આવશે. કેટલા?
પાંચ પાંચ.
હા, અને બધાથી નારિયેલને ઝાઝા પંથ સુધી પોગાડી દેશે એ 10,000 રૂપિયા ઇનામનો હકદાર બનશે. તો ભૂરાભાઈથી શરૂઆત કરી દઈ.
વારો મારો.
હા, પાંચ ઘા તમારે હે. કેટલા?
હા.
હા, પાંચ ઘાએ તમે કેટલે નારિયેલને પોગાડી શકો હો? રેડી?
મૂકવું એ મૂકી દીજો.
હાલો.
રેડી?
હા.
એટલે
હા, એક ઘા, એક ઘા. વાહ ભૂરાભાઈ વાહ. ભૂરાભાઈ એક ઘામાં એક રાશવા પોગાડ્યું. બે ઘા.
વાહ ભૂરા વાહ.
વાહ, બે.
મારો ભૂરો જીતી ગયો માનો.
બે થી ત્રણ, ત્રણ, ત્રણે ઘા હારા થયા છે.
હારા છે હો તઈને.
ચાર. વાહ ભાઈ વાહ, વાહ ભૂરો ભૂરો.
ભૂરા વાહ.
હાલો, એક ઘા હે.
એ એ એ એ.
હા, પાંચ.
હવે જો મેં તો ભૂરાભાઈનું નારિયેળ જ્યાં પહોંચ્યું છે ને અહીંયા અમે નિશાન કરી છે કે પાંચ ઘાએ ભૂરાભાઈ અહીંયા પહોંચ્યા છે ને હવે અહીંથી બીજો આર્ટિસ્ટ આમ જાય છે. અહીંયા નિશાન કરી દેવાનું છે. જો અમારા ઓલા બાઇક પીડ્યા ને એની બાજુમાં પથ્થર છે, અહીંયાથી ભૂરાભાઈ બાઇક પીડ્યા અહીંયાથી અહીંયા પહોંચ્યા છે. તો ચાલો મિત્રો, ભૂરાભાઈ જે જગ્યાએ પહોંચ્યા છે એ જગ્યાએથી રાજુભાઈ સ્ટાર્ટ કરે છે અને પાંચ ગાયે ભૂરાભાઈને આમ વટાડી શકે છે કે પછી ઓછા રહે.
ઓછા રે.
તો રેડી?
રેડી, હાલો.
હાલો.
10,000 હો.
એ આ એક ઘા. મેં તો રાજુભાઈનો પહેલો ઘા બહુ ખાસ લાગ્યો નથી અને બહુ પંથ કાપી ગયા નથી. બે ઘા.
પૂરું પૂરું, બે ફેલ જાય એટલે પૂરું.
તો મિત્રો ભૂરાભાઈ જગ્યાએ પોગવું વહમું છે.
50% નહીં જાય.
એ મિત્રો, મને એવું લાગે કે એમના અડધા ટકે જાય છે. ભૂરાભાઈથી અડધો પંથ કાપી શકશે.
વેલ્ડિંગ કરી નાખું.
તો પાછું હેઠું ન પડે ને વેલ્ડિંગ કર્યું.
એ એ
કાકા મને તોલો તોડી નાખે.
હાલો, એક રહ્યું.
હાલો.
એક કર્યો એ.
હાલો, હારી ગયા એમ માનો ને.
ના ના, કદાચ હારો ઘા લાગી જાય.
હા.
મેં તો અમારા રાજુભાઈ તો ટીમમાંથી નીકળી જ ગયા છે ને હવે અમારા દુલારામભાઈ આવે છે. હાલો તમારી રીતે ચાલુ. એક મિત્રો એક જ ગાયે તમે જુઓ ક્યાં ઠેઠ પોગાડ્યું છે. મને લાગે છે કે ભૂરાભાઈને ટીમમાંથી કાઢી નાખશે.
લાગે છે એવું હો.
હા, કારણ કે પહેલાં જ ગાયે તમે જુઓ ઘણો રણ કાપી નાખ્યો છે, એટલે લગભગ બે, હા બે,
તો એ જ રડી ગયું. ફેલ ગયો ઘા.
એટલે કટોકટી છે ભૂરાભાઈ. અરે મિત્રો ત્રણ,
રાજુ કાકાની સાઈડ કાપી.
હા રાજુ કાકાની સાઈડ કાપી. તો મિત્રો હવે દુલારામભાઈ લગભગ ટીમમાંથી નીકળી જશે. ભૂરાભાઈ અરે હવે ટક્કર થાય નહીં, કારણ કે ચાર લાસ્ટ ઘા, લાસ્ટ ઘા હે મિત્રો.
હારો ઘા લાગી જાય થાય હો. થાય.
જો આવો ને આવો ઘા થાય તોય મને
કટ છે દુલાભાઈ.
હા, એક ઘા ફેલ ગયો ને એ નડ્યો ખરેખર.
નકર ભૂરો હારો જ જતા રહે તો.
નક્કી નથી. હવે ભૂરાભાઈ ન જીતી કે મિત્રો, કારણ કે બહુ આઘું પડી જાય છે. અને આપણે જોવી
હા હા હા.
મિત્રો, તમે જોઈ શકો છો કે દુલારામભાઈએ પાસે અહીંયા પોગાડ્યું છે.
હજી સુધી ભૂરાભાઈ નો નંબર છે.
જો આમાં પથ્થર મોટરસાયકલ બાજુમાં દેખાય, અહીંયા આપણા ભૂરિયાભાઈના ઘા પહોંચ્યા હતા ને હવે અમારા ડોહલીભાઈ મિત્રો આવે છે.
હા.
તો ચાલો મિત્રો, ભૂરાભાઈએ આ દુલારામભાઈ રાજુભાઈ બેને ટીમમાંથી કાઢી નાખ્યા છે ને ડોહલીભાઈ અરે એમની હવે ટક્કર છે મિત્રો. હવે ડોહલીભાઈ તો બહુ પહેલાં આવા બહુ કામ આવા જ કર્યા છે,
10,000 લેવા દીજે લડતા.
એટલે લગભગ ડોહલીભાઈ મોજ થઈ જશે એવું મને દેખાય.
હે
હા
સરખું ઠેરાવજો.
હાલો રેડી હો તમારા માટે.
વા નારિયેળ જ ન રહેતો તો શું લે છે.
મેં તો પહેલાં જ ગાય આમ જોવો.
હા એ એ અહીંયા નાખ.
હા
એક ઘા.
હા
મેં તો હજી ડોહલીભાઈને હજી તેમ તો બધાય ઘા આવા થવા જોઈએ ત્યારે કટોકટી જાય.
એ એ એ એ એ
મિત્રો આ ઘા જોરદાર થયો છે અને ભૂરાભાઈથી આગળ ડોહલીભાઈ તો વહી જ જાય છે, કારણ કે એમને બે જ ગાયે અડધા પંથે પોગાડ્યું છે.
હા હો, આમ તો જો હાલે ઈ જો.
હે બે જ ગાયે અડધા પંથે પોગાડી દીધું છે.
આની ટ્રીક છે હો.
હે
ઠીક છે હો.
જો
વાહ પડોશી વાહ.
મિત્રો ત્રણ ગાયે ભૂરાભાઈથી થોડાક જ દૂર, ત્રણ ગાયે થોડાક જ દૂર રહ્યા છે ને હવે એમની પાસે બે ઘા છે.
ગોજી જાય આરામથી લઈ ગયા.
ચાર ગાયે મેં તો બરોબર હરખે હરખું જોવો. આ ભૂરાભાઈના પથ્થર પીડાય, ભૂરાભાઈનું નિશાન હે ને હામું નારિયેલ ચાર ગાયે પોગાડ્યું છે. હજી ડોલીભાઈ પણ એક ઘા હે.
બસ આમ કરો તો જીતી.
મેં તો પાંચ ગાયે તમે જોવો કે ડોલીભાઈએ ક્યાં નારિયેલ પોગાડ્યું છે.
ચાલો મિત્રો, હું ટીમમાંથી નીકળી ગયો, દુલારામ નીકળી ગયા અને રાજુભાઈ નીકળી ગયા. હવે ડોલીભાઈ અને ડાયરેક્ટર સાહેબની ટક્કર છે. હાલો રેડી?
હા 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 હા, ફેલ ગયો. હાલો ફેલ ગયો. એક.
મને લાગે ડોલીભાઈ જીતી જશે.
હા,
આ બે ઘા વહી ગયા.
હવે પૂરું જ છે.
હે
હા, તો ડોહલીભાઈ જ જીતે ને.
હાલો તાય રાજુભાઈ
3,
ડોહલીભાઈ જીતી ગયા એવું માનો.
ઘોડે ને ઘોડે થયું.
રાજુભાઈ ગોળે થયું.
4. હવે હાથેથી ઘા કરે ને તોય ન પોગે.
પૂરું પૂરું પૂરાભાઈ.
ચાલો મિત્રો, હવે અમારા ઢોલીભાઈને જીત આપી દ્યો ભાઈ.
હા તો દેવી જ પડે.
હે
વ્યવહાર છે ને ભાઈ, ગરડા ગાડા વારે.
એમાં કાંઈ બોલાતું જ નથી ને.
હે
બાકી તારું કામકાજ રેડી લે.
તો પછી
બાકી કેવું પડે હો, કેવું પડે.
હે.
તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.